Under Bridge લોકો માટે હવે દુવિધા બન્યો છે. અંડરબ્રિજમાં પાણીમાં સ્મશાન યાત્રા કાઢવા લોકો મજબૂર બન્યા છે. દર વર્ષે ચોમાસામાં અંડરબ્રિજમાં પાણી ભરાય છે.
મરદું લઈને જવાનું ભેણ ચોદો.
વૃદ્ધનું અવસાન થતાં જ પાણીમાંથી આ સ્મશાન યાત્રા કાઢવી પડી હતી અને પાણી ભરાતા જ લોકોને મુશ્કેલીનો સામનો પણ કરવો પડી રહ્યો છે.
એટલે કાલ સવારે નાખવું જ છે કે આટલા પાણીમાં હું મરદું લઈને જવાનું ભેણ ચોદો.
તો આપ જોઈ રહ્યા છો, દર વર્ષે ચોમાસામાં અંડરબ્રિજમાં પાણી ભરાય છે અને નવો Under Bridge લોકો માટે હવે આ દુવિધા બનતો હોય એ પ્રકારના દ્રશ્યો હાલમાં સામે આવ્યા છે.
એટલે કાલ સવારે નાખવું જ છે કે આટલા પાણીમાં હું મરદું લઈને જવાનું ભેણ ચોદો. એટલે કાલ સવારે નાખવું જ છે કે આટલા પાણીમાં હું મરદું લઈને જવાનું.
આ Under Bridge બનાવ્યો એટલે પાણી બહુ ભરાઈ જાય છે. 2 દિવસ પહેલાં મારો ભાઈ ઓફ થઈ ગયો, એમને લઈ જવાના સંસારમાં બહુ તકલીફ પડતી હતી. પાણી એટલું બધું લોકાચાર લોકો આવે એમને બહુ તકલીફ પડી અને ક્યાંથી આવું ક્યાં જવું એ જ ખબર ના પડે. આવી રીતે પાણી ભરાઈ જાય તો જવાનું જ. અમારે તો એટલી જ માગણી કે અમને સારો રસ્તો કરી આલો, જવા આવવા માટે તકલીફ ના પડે અને કોઈને મુશ્કેલી ના પડે. કંઈ સારું ભલું હોય તો અમારે કંઈ તકલીફ ના પડે, ઇમરજન્સી અમને રસ્તો કરી આપો. 108 આવે, કોઈ સાજુ મોદું હોય અમારે દવાખાને લઈ જવા તો 108 એવી સગવડ અમને કરી આપો, અમારે એવી માગણી છે.